નહીં, આ મારતી નથી, મારતા નહીં, આને આવડે છે, આદત નથી એને. વિપુલ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? Good morning. જો આજે મારે બહુ જ થાય ને તો ગાર્ડનનું કામ કરી નાખવું છે. બધા ઓલમોસ્ટ બધા એટલે બધા કુંડાના છોડ છે ને અહીંયા આવા નજીકના આંબાના ક્યારામ લઈ લેવા છે. પેલીને છૂટવું છે ગૌરી લક્ષ્મીને. ચાલ પર ચાલ ચાલ, હાલ, જોજે વાગે નહીં કાંકરી. તો હું આ મઠિયું પકડું અને તારા બેબી ડક પકડું. ઓકે, લાય લાય, આલે મૂકી દે અહીંયા મારા હાથમાં બે તારા બેબી ડક.
આ તૂટી જશે.
અચ્છા, એટલે બધું મારે જ પકડવાનું છે. ઓકે
આજે ને આ મૂકી દે.
ઓકે, જે મેં આખું રાખ્યું છે કે હા, બે જા. પેલા મઠિયું ખાઈ લે નિરાતે. અને પપ્પાને કે ગૌરી લક્ષ્મીને છે ને ખોલીને છે ને રૂમમાં પૂર દે. અને તારા બેબી ડકને શું કરું? જોયું આપણું યલો ડક આપણે. હાલો ટર્ટલને નાખીએ. જો અમારો Sunday કેવો મસ્ત છે, જોયું? એકદમ રિલેક્સ. મગજ બહુ ઠંડુ રાખવું પડે છોકરાઓને રાખવાની બાબતમાં. એવો મારો રૂમ અઘોચર પડ્યો છે, કારણ કે સાવજે મોડા સુધી સૂતા, મોડા સુધી સૂવે એટલે ના બારી ખોલાય ના બાયણું ખોલાય, પથારી બધી એમનેમ, નાસ્તાના ડબ્બા ખાલી સરખા કર્યા. જો હમણાં કહું છું પપ્પાને પૂરો ગૌરી લક્ષ્મીન, બરાબર ને? હા, એ આ કેવું મસ્ત બનાવ્યું ને મમ્માએ, હે ને? ફેંકીશ? હા ફેંક. ઊંધું થયું એન કરતાં મુકાય. અહીંયા ઊંધું થયું. હા, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
ગંદુ નથી થયું?
જો પપ્પા પૂરે. ગૌરી
ગંદુ નથી થયું?
અહીંયા છે ને નાના છોકરાઓ ત્યાં પેલા હિંચકા પાસે ને અહીંયા બધા રમતા હતા, તો એ તો આપણે જોવા જવું છે અહીંયા.
ના.
Shaurya, તને એક વસ્તુ દેખાડો, અહીંયા ઊભો થા.
આમ જો અમે કેવું બનાવ્યું સાવજ.
એક સરસ વસ્તુ.
અમે જો ફિશિંગ કરીએ છીએ.
વાવ.
ના, નહીં આવું.
પેલું પણ છે.
Shaurya, એક વાત તને સાંભળ, અહીંયા ઊભો થાય મારો દીકરો.
ના, હું નહીં આવું.
એવું ન કર મારો દીકરો,
નહીં આવું.